તો મહીસાગરના કડાણા તાલુકામાં ભારે વરસાદ. ભારે વરસાદથી કડાણામાં નદી નાળા છલકાયા છે. ભારે વરસાદથી કડાણાના ખેતરો બેટમાં ફેરવાયા છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મહીસાગરના કડાણા તાલુકાના છે, જ્યાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. તો રસ્તાઓ પણ જળમગ્ન બન્યા છે. વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો કેટલાક વિસ્તારોમાં તો સ્થાનિકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. ખેતરોના આ દ્રશ્યો, જ્યાં ખેતરો બેટમાં ફેરવાયા છે. તો મહીસાગરના કડાણા તાલુકામાં ભારે વરસાદ. ભારે વરસાદથી કડાણામાં નદી નાળા છલકાયા છે. ભારે વરસાદથી કડાણાના ખેતરો બેટમાં ફેરવાયા છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મહીસાગરના કડાણા તાલુકાના છે, જ્યાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. તો રસ્તાઓ પણ જળમગ્ન બન્યા છે. વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો કેટલાક વિસ્તારોમાં તો સ્થાનિકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. ખેતરોના આ દ્રશ્યો, જ્યાં ખેતરો બેટમાં ફેરવાયા છે.